ગુજરાતમાં ભાજપ સરકાર કઈ રીતે ખેડૂતોને ચૂનો લગાવે છે, કઈ રીતે ખેડૂતોને ઠેંગો બતાવે છે તેમની ચર્ચા કરવી છે. કારણ કે આ એક વર્ષ એવું નથી કે જ્યારે માવઠું આવ્યું કે પછી અતિવૃષ્ટિ થઈ, ખેડૂતો રાહ જોઈને બેઠા છે કે એમના ખાતામાં સહાયના પૈસા ક્યારે આવે. આ વર્ષના ક્યારે આવશે એ પણ ખબર નથી, ગયા વર્ષના ક્યારે પૈસા આવશે એ પણ ખબર નથી. કારણ કે આ કોઈ પહેલી વાર એવું નથી કે વરસાદ આવ્યો હોય અને બધું ધોવાઈ ગયું હોય અને સરકાર બહાર આવી હોય. સરકાર ખાલી કહેવા માટે બહાર આવે છે અને કહી દે છે કે અમે આટલા કરોડ રૂપિયા આપીશું, તમારા ખાતામાં સીધા આવશે. પરંતુ પછી જ્યારે તમે કોઈ પણ ખેડૂતને પૂછશો તો એવું જ કહેવામાં આવશે કે ક્યાં છે સહાય, ક્યાં છે પૈસા? કોઈ જ સરકારના નેતાઓ અમારી સામે નથી જોતા. અમે કહેવા માટે જઈએ છીએ તો કહી દે છે કે આવી જશે, ચિંતા ના કરો, રાહ જુઓ. પણ કેટલી રાહ જોવી? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. આજે ભાજપ સરકારના એ તમામ નેતાઓને, જે ધારાસભ્ય છે એમને, હાલના કૃષિ મંત્રીને અને પૂર્વ કૃષિ મંત્રીને પણ એ આંકડા બતાવવા છે કે તમે જે જે જાહેરાત કરીને ગયા છો એમાંથી કેટલા રૂપિયા તમે ખેડૂતોના ખાતામાં નાખ્યા છે, કેટલા ખેડૂતો એવા છે કે જેમના ખાતામાં પૈસા પહોંચ્યા છે. એક વખત તમે આંકડો પણ ખેડૂતોને બતાવજો, તમે પણ સર્વે કરજો, કારણ કે તમે આમ તો બહુ સર્વે કરાવો છો. એક વખત તમારે પણ સર્વે કરવાની જરૂર છે કે કેટલા પૈસા ગયા છે. છેલ્લેથી વાત કરવી છે કે જ્યારે આપણે હમણાં જ અતિવૃષ્ટિ થઈ એટલે બનાસકાંઠા જિલ્લાના વાવ થરાદ છે, જુનાગઢ છે, પાટણ છે, કચ્છ છે, આ બધા વિસ્તાર માટે સરકારે દિવાળી ઉપર નવસો સુડતાલીસ કરોડ રૂપિયાનું જે રાહત પેકેજ છે જાહેર કર્યું અને એ પછી સર્વેની કામગીરી શરૂ થઈ. પણ આ સર્વેની કામગીરી ચાલુ હતી એ જ સમય દરમિયાન ગુજરાતની અંદર માવઠું આવ્યું અને જ્યારે માવઠું પૂરું થયું એટલે લગભગ ગુજરાતનો કોઈ ખેડૂત એવો બાકી નહીં રહ્યો હોય, લગભગ એકથી બે ટકા ખેડૂત એવા હશે કે જેમનો પાક છે બગડ્યો નથી. એમણે પોતાનો જે પાક છે સૌથી પહેલા જ એમણે મોસમ પૂરી કરી અને પોતાના ઘરમાં લઈ લીધો હતો, એટલે એમને પાકમાં કોઈ જ જાતનું નુકસાન નથી થયું. પણ લગભગ નેવુંથી પંચાણું ટકા ખેડૂતો એવા છે કે જેમનો ઊભો પાક બરબાદ થઈ ગયો. એટલે પછી સરકાર બહાર આવી, દસ હજાર કરોડ રૂપિયાની જે સહાય છે તેમની જાહેરાત કરી, પણ આજ સુધી ખેડૂતો લાઇનમાં ઊભા રહે છે, ફોર્મ ભરવા માટે, અરજી કરવા માટે પૈસા સામેથી આપે છે, પરંતુ જે સર્વર ઠપ હોય છે એમાં કંઈ જ નથી થતું. એટલે દસ હજાર કરોડ રૂપિયા ક્યારે મળશે પણ ખબર નથી. જે વાવ થરાદ સહિતના ઘણા બધા જે પાંચ જિલ્લા હતા એમની અંદર પણ જ્યારે સરકારે જાહેરાત કરી નવસો સુડતાલીસ કરોડ રૂપિયાની, એ પણ હજુ સુધી ખેડૂતોના ખાતામાં નથી આવ્યા. એમનાથી આગળ વાત કરવી છે કે બે હજાર ચોવીસમાં જ્યારે વરસાદ આવ્યો તો એમના કોઈ પૈસા છે ખેડૂતોને ચૂકવાયા છે? એક ગુજરાત સમાચારનો અહેવાલ છે, રૂપિયા એક હજાર સાતસો ઓગણસિત્તેર કરોડના કૃષિ પેકેજમાં રૂપિયા પાંચસો કરોડ પણ ચૂકવાયા નથી. સરકારે બે હજાર ચોવીસમાં જાહેરાત કરી હતી કે જ્યારે ઓગસ્ટમાં વરસાદ આવ્યો, જે નુકસાન થયું એ પછી સત્તરસો ઓગણસિત્તેર કરોડ રૂપિયાનું કૃષિ પેકેજ સરકારે જાહેર કર્યું અને આજ સુધી પાંચસો કરોડ રૂપિયા પણ ખેડૂતોના ખાતામાં નથી ગયા કે નથી ચૂકવવામાં આવ્યા.
રૂપિયા પાંચસો કરોડ પણ હજુ સુધી ચૂકવવામાં નથી આવ્યા. આ વર્ષે કમોસમી વરસાદે ગુજરાતમાં તબાહી મચાવી છે. ખેતીને મોટા પાયે નુકસાન પહોંચતા ખેડૂતોને આર્થિક ફટકો પડ્યો છે. ગત વર્ષ બે હજાર ચોવીસમાં પણ જુલાઈ ઓગસ્ટમાં વરસાદે ગુજરાતમાં ખાના ખરાબી મચાવી હતી, જેના કારણે સરકારે કુલ મળીને રૂપિયા એક હજાર સાતસો ઓગણસિત્તેર કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું હતું, જેમાં હજુ સુધી ખેડૂતોને રૂપિયા પાંચસો કરોડ પણ ચૂકવાયા નથી. સરકારે મોટા ઉપાડે કૃષિ પેકેજ જાહેર કર્યું, પણ પાક નુકસાનીનો ભોગ બનનાર ખેડૂતોને ઠેંગો દેખાડી દેવામાં આવ્યો. છેલ્લા કેટલાક વર્ષોથી વરસાદની પેટર્નમાં બદલાવ આવ્યો છે, આપણે જાણીએ છીએ, જેના કારણે ગુજરાતમાં વરસાદની તીવ્રતા જ નહીં, વરસાદનું પ્રમાણ પણ વધ્યું છે, જેના કારણે ચોમાસામાં અતિવૃષ્ટિ થઈ રહી છે. પરિણામે ખેડૂતોને નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. કમોસમી વરસાદ ખેતીને નુકસાન પહોંચતા ખેડૂતોના મોઢામાંથી કોળિયો છીનવાઈ રહ્યો છે. વર્ષ બે હજાર ચોવીસમાં પણ માવઠાએ ગુજરાતના ઘણા હિસ્સામાં ખેતીને વ્યાપક પ્રમાણમાં નુકસાન પહોંચાડ્યું હતું. ખેડૂત આગેવાનોનો આક્ષેપ છે કે માવઠાએ ખેતીને તબાહ કરતા રાજ્ય સરકારે જુલાઈ બે હજાર ચોવીસમાં પ્રથમ તબક્કામાં રૂપિયા ત્રણસો ઓગણીસ કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું હતું. ત્યારબાદ ખેડૂતોને મદદરૂપ થવાના આશયથી ઓગસ્ટ બે હજાર ચોવીસમાં વધુ રૂપિયા ચૌદસો પચાસ કરોડનું રાહત પેકેજ જાહેર કર્યું. કુલ મળીને એક હજાર સાતસો ઓગણસિત્તેર કરોડનું કૃષિ પેકેજ જાહેર તો કર્યું, પણ અત્યાર સુધી ખેડૂતોને રૂપિયા પાંચસો કરોડ રાહત પેટે ચૂકવાયા નથી. ખેડૂત આગેવાનોએ સરકારને પડકાર પણ ફેંક્યો છે કે વર્ષ બે હજાર ચોવીસમાં જાહેર કરેલા કૃષિ પેકેજનો કેટલાક ખેડૂતોને લાભ અપાયો તેની સરકાર વિગતો જાહેર કરે. આ વખતે પણ સરકારે અત્યાર સુધી સૌથી મોટું દસ હજાર કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે, પણ અત્યાર સુધી દસ લાખ ખેડૂતોએ અરજી કરી છે. ઓગણત્રીસમી અરજી કરવાની આખરી તારીખ છે. રાજ્યમાં બેતાલીસ લાખ હેક્ટરમાં માવઠાએ નુકસાન કર્યું છે અને સોળ હજાર પાંચસો ગામડા અસરગ્રસ્ત થયા છે. ત્યારે સર્વર ડાઉન થવાની ફરિયાદો પણ ઉઠી છે. સાથે સાથે દસ્તાવેજને લઈને વિસંગતતા પ્રવર્તી રહી છે. ત્યારે તે જ રીતે અરજી પ્રક્રિયા ગોકળગાય ગતિએ ચાલી રહી છે. તે જોતા અડધો અડધ ખેડૂતને લાભ મળશે કે કેમ તે અંગે પણ આશંકા અત્યારે સામે આવી છે. હાલ ગુજરાતમાં ચોપન લાખથી વધુ ખેડૂતો છે. અત્યારે કેટલા ખેડૂતોને લાભ મળશે તે અંગે ખુદ સરકારે જ ક્યાંય પણ ફોડ નથી પાડ્યો. આ બે હજાર ચોવીસનો આંકડો છે કે સત્તરસો ને ઓગણસિત્તેર કરોડ રૂપિયા. હમણાં અતિવૃષ્ટિ થઈ બનાસકાંઠામાં, એમાં છે નવસો ને સુડતાલીસ કરોડ રૂપિયા અને બીજી બાજુ દસ હજાર કરોડ રૂપિયાનું જ્યારે આ રાહત પેકેજ આપવામાં આવ્યું છે, તો આ બધા જ પૈસા ક્યારે સરકાર છે ખેડૂતોના ખાતામાં નાખશે એ પણ સવાલ છે. કારણ કે એ દિવસ બહુ સારી રીતે યાદ છે કે જ્યારે નવું મંત્રીમંડળનું વિસ્તરણ થયું અને એ પછી કૃષિ મંત્રી jitu vagahni છે સામે આવ્યા અને કહેવા લાગ્યા કે દિવાળીના તહેવાર છે, કોઈ પણ ખેડૂતની દિવાળી ન બગડે એ માટે અમે અત્યારે અમારી દિવાળી બગાડી, અમે અમારા તહેવારો મૂકી અમારા પરિવારની સાથે નથી અને અમે અમારા ખેડૂતોની સાથે ઊભા છીએ, એટલા માટે અમે અત્યારે જાહેરાત કરવા માટે આવ્યા છીએ, જેથી કરીને સર્વે ઝડપથી આગળ વધે, ખેડૂતોના ખાતામાં પૈસા જાય.
પણ અહીંયા સામે તો એ આવ્યું કે મંત્રી છે કે પછી મુખ્યમંત્રી છે, બધાએ પોતાની તો દિવાળી બગાડી, પોતાના પરિવારની તો બગાડી, સામે ખેડૂતોને લાલચ પણ આપી. ખેડૂતોની તો હજુ પણ દિવાળી બગડેલી છે. ક્યાં કોઈ ખેડૂત એવો છે કે જેમના ખાતામાં એક રૂપિયો પણ આવ્યો હોય? એટલે હાલના જે કૃષિ મંત્રી jitu vagahni છે એમને કહેવા માંગીએ છીએ કે તમા તમે જ્યારે ગુજરાતની અંદર કૃષિ મંત્રી બન્યા, નવસો સુડતાલીસ કરોડ રૂપિયાનું તમે સૌથી પહેલા તો રાહત પેકેજ જ્યાં પાંચ જિલ્લા છે એમને આપ્યું, બીજી બાજુ તમે દસ હજાર કરોડ રૂપિયાનું ઐતિહાસિક પેકેજ સામે લાવ્યા. આ બંને પૈસા ક્યારે આવશે? સામે પક્ષે જે પૂર્વ કૃષિ મંત્રી રાઘવજી પટેલ આ એમના વખતમાં જે કરીને ગયા હતા સત્તરસો ને ઓગણસિત્તેર કરોડનું કૃષિ પેકેજની જાહેરાત, એ પણ પૈસા નથી આવ્યા. તો આ બધું ભેગું કરીને આપશે કોણ? સરકાર જો એમ કહેતી હોય કે અમે પૈસા આપી દઈએ તો પછી તમે તારીખ પણ આપી દો, કારણ કે બધાને ખબર છે કે જ્યારે હપ્તો છે ખેડૂતોના ખાતામાં આવે છે બે હજાર રૂપિયા, એ તો સીધો જ આવે છે. તો પછી બધી જ ડિટેલ છે સરકાર પાસે છે, તો પછી આ માથાકૂટ કરવાની જરૂર જ શું છે? ખેડૂત ખાલી એવું કહી દે કે એમની પાસે આટલી જમીન છે અને આટલું એમને નુકસાન થયું છે. તમે કોઈક એવો વ્યક્તિ રાખો જે એક મહિનાની અંદર એવો સર્વે ખેડૂતમાં આખું ગામ હોય છે એમાં જઈ જઈને કરે કે અમને આટલા વીઘા છે ને આટલા વીઘામાં એમને નુકસાન થયું છે, આટલા પૈસા આપવાના છે. આ બધી માથાકૂટ ક્યાં કરવાની છે? તમારી પાસે એઆઈના જમાનામાં વાત કરો કે સર્વર ચાલે છે, પણ સર્વર તો તમારા ઠપ પડ્યા છે. પૈસા ક્યારે આવવાના છે? મૂળ મુદ્દો અહીંયા એ છે કે સહાય ક્યારે આવશે. બીજી બાજુ અત્યારે શિયાળુ પાકનું વાવેતર, ઘણા બધા ખેડૂત એવા છે કે સરકારની રાહ જોઈને નથી બેઠા, પૈસા નથી એમની પાસે, તેમ છતાં ક્યાંકથી ઉછીતા લઈ અને કૃષિ પેકેજની રાહ જોયા વગર શિયાળુ પાકનું વાવેતર કરવાની શરૂઆત કરી દીધી છે. તો સરકારને એ પણ કહેવા માંગીએ છીએ કે જાઓ અલગ અલગ જિલ્લામાં જોઈને જુઓ તમે કે ખાતર માટે ખેડૂત છે સવારથી લાઈનમાં ઊભો છે, પૂરતું ખાતર નથી મળતું. હવે ખાતરના ધાંધિયા શરૂ થઈ જશે કે ખાતર ક્યારે મળશે? ખાતરની જરૂર તો અત્યારે તાતી પડી રહી છે ખેડૂતોને, કારણ કે વાવેતર અહીંયા થયું છે. એટલે અહીંયા જે ભાજપના નેતાઓ એવું કહેતા હોય, ધારાસભ્યને પણ કહેવાનું કે જો તમારો ખેડૂત તમને રજૂઆત કરવા આવે તો સાંભળી લેજો, એવું ના કહેતા કે આ મને સડી કરવા માટે ફોન કરે છે. એ પોતાના કામથી ફોન કરે છે, કામથી ફોન કર્યો હોય તો તમારે ઉપાડવો પડે. તમને એમણે જે પ્રશ્ન કર્યો છે એમનો જવાબ પણ તમારે સીધી રીતે એમને આપવો પડે અને કામ પણ તમારે કરવું પડે, કારણ કે કામ તમે એમનાથી નથી થતા એટલા માટે તમને ત્યાં બેસાડ્યા છે. મસ્ત મોટો આંકડો હવે અહીંયા ભેગો થઈ ગયો છે, પણ ક્યારે સરકાર પોતાની તિજોરીમાંથી પૈસા બહાર કાઢે છે તે પણ જોવાનું છે. ગુજરાતના જે આ ખેડૂતો છે એમના ખાતામાં આ પૈસા ક્યારે આવે છે તે પણ જોવાનું. સરકારને એક જ વિનંતી છે કે જે કરવાનું છે એ ઝડપથી કરજો, અહીંયાથી ત્યાં સર્વેના નાટકો બંધ કરો અને જે પૈસા બે હજાર ચોવીસના બાકી છે, લગભગ તો ઘણા ખેડૂતો એવા પણ હશે કે બે હજાર ત્રેવીસના પણ બાકી હશે, આ બધું ભેગું કરો, એના ઉપર સર્વેમાં ધ્યાન આપો ને કે કયા ખેડૂતને કેટલા વર્ષથી પૈસા બાકી છે એ તમે ચૂકવો. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.